તો આ તરફ Mehsana જિલ્લામાં હજુ કોંગ્રેસ કે ભાજપ કોઈએ ઉમેદવાર જાહેર નથી કર્યા. લોકસભા ઇલેક્શનને લઈને Mehsana જિલ્લામાં પણ રાજકારણ ગરમાયું છે. Gujarat First ની ટીમ જોટાણા તાલુકા ખાતે પહોંચી હતી અને જોટાણા તાલુકાના મતદારોનો મિજાજ જાણવાનો પ્રયાસ કર્યો હતો.
Mehsana જિલ્લાના તાલુકાઓમાં સૌથી પછાત જોટાણા તાલુકાને માનવામાં આવે છે, પરંતુ જોટાણા તાલુકાનો કેટલો વિકાસ થયો છે, લોકોની શું માંગ છે, કેવી પરિસ્થિતિ છે એ જાણવાનો મતદારો પાસેથી ખાસ પ્રયત્ન કરીશું. શું કહેશો, જોટાણાનો વિકાસ કેવો થયો છે, શું માંગ છે આપની ખાસ અને રજૂઆતો શું છે?
જોટાણાનો વિકાસ નથી થયો એ તો જગ જાહેર છે. મીડિયાવાળા અમારા તમામ મિત્રોએ પણ એની નોંધ લીધી છે. જોટાણાની અંદર આજે તાલુકો જાહેર થઈ 10થી વધારે વર્ષ થયા, પણ હજુ સુધી જોટાણાની અંદર જે પ્રાથમિક જરૂરિયાતો છે એ હજુ સુધી પણ એની જે બનવી જોઈએ એટલી તક મળી નથી તાલુકાને અને એનો લાભ પણ મળી રહ્યો નથી. મુખ્ય જરૂરિયાત હોય આરોગ્ય, તો આજે જોટાણાની અંદર સિવિલ તો બનાવી દેવામાં આવ્યું, પરંતુ ત્યાં રાત્રિ દરમિયાન કોઈ આકસ્મિક જરૂરિયાત પડે તો કોઈ સ્ટાફ પણ હાજર હોતો નથી. આજે આરોગ્યની અંદર ઇસીજી મશીન હોય, લેબોરેટરી હોય, આ બધી પ્રાથમિક જરૂરિયાતો છે. આરોગ્યની અંદર આ બધી સુવિધાઓ હોવી સિવિલ હોસ્પિટલની અંદર જરૂરી છે. પણ આજે જોટાણાની અંદર તમે જાશો તો એક સામાન્ય શરદી ખાંસીની દવા પણ સારી રીતે તમને મળી શકશે નહીં, કારણ કે એટલા ડૉક્ટરોનો પણ અભાવ છે. એ જ રીતે દરેક જગ્યાએ તમે આજુબાજુના મુખ્ય ગામો જુઓ, પીએચસી સેન્ટરોની અંદર તો તમે અત્યારે મુખ્ય એમબીબીએસ ડૉક્ટર જ નથી. ડૉક્ટરો આવે છે, સરકારના એટલા પ્રોગ્રામો, એટલા એમના જે ચાલુ હોય કામગીરીઓ, એનાથી કંટાળી અને ચાલુ નોકરી મૂકી મૂકીને એક તો કોન્ટ્રાક્ટની અંદર રહેતા હોય, નોકરી ઓછા પગારની અંદર કોન્ટ્રાક્ટમાં કામ કરવાનું હોય અને એમાં પણ સરકારના પ્રોગ્રામો ન નિભાવવાના, એટલે ત્રાસી અને નોકરી છોડીને જતા રહેતા હોય છે. એટલે તાલુકાની અંદર અમારા મુખ્ય આરોગ્ય, પોલીસ, પીઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન, આ બધી મુખ્ય સમસ્યાઓ. કોર્ટ આજ સુધી 11 વર્ષ થયા પણ હજુ કાર્યરત થઈ નથી.
ચોક્કસથી જોટાણાનો વિકાસ થયો નથી એવું મતદારો જે છે ખાસ કહી રહ્યા છે. શું કહેશો મિત્ર, ખાસ જોટાણાની વાત કરીએ તો તાલુકો 10થી 12 વર્ષ થયા બન્યાને, કઈ કઈ સુવિધાઓનો અભાવ હજુ હાલ વર્તાઈ રહ્યો છે અને નવા જે ઉમેદવાર જે કોઈ પણ આવશે એમની પાસે શું આશા અપેક્ષા રાખી શકાય?
આશા અપેક્ષા એવા રાખીએ છીએ કે જે અત્યારના મુદ્દાઓ પડી રહ્યા છે એના ઉપર એમને થોડું ધ્યાન આલે અને એનું નિરાકરણ કરે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે જોટાણાના તાલુકો જાહેર કરે 12-13 વર્ષ થઈ ગયા છે, પણ જે પાયાની સુવિધાઓ જુઓ એ હજુ મળી શકતી છે નહીં. તાલુકો બન્યો તેમ છતાં એને તાલુકા બિલ્ડિંગ ઊભા થવામાં ઘણા વર્ષો થઈ ગયા છે. પહેલો તો મુદ્દો એ જ હતો કે કઈ જગ્યાએ બનાવવું. સરકાર અને સ્થાનિકો વચ્ચે થોડી વાતચીત થઈ હતી, પણ તોય એનું કોઈ નિરાકરણ લાયા નતા. એની સાથે સાથે એ વખતે જ અમે પોલીસ મથકની માંગ કરી હતી કે જોટાણાની અંદર તાલુકા કક્ષાનું એક પોલીસ મથક બનાવવામાં આવે, જેથી કરીને ક્રાઇમ જેવા કોઈ એવા બનાવો બને નહીં જેથી સામાન્ય પબ્લિકને પરેશાની થાય. તેમ છતાં આજ દિન સુધી એનું કોઈ નિરાકરણ નહીં કરવામાં આવ્યું. ના અહીંયા કોઈ એવો કોઈ સ્કોપ છે કે બાળકો સારી રીતે અહીંયા ભણી શકે અથવા પોતાનો રોજગાર મેળવી શકે. એટલે અમારી અપેક્ષા બસ એટલી જ છે કે જે પણ ઉમેદવાર આવે, જોટાણાનો સ્થાનિક હોય અને શિક્ષિત હોય, તો એ આ બધા પાયાના પ્રશ્ન વિશે વિચારશે અને તેનું નિરાકરણ લાવવા પોતે કાર્ય કરશે.
આપણી સાથે અન્ય મતદાર છે, એમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, જોટાણાનો ઉમેદવાર આવે એ પ્રકારની માંગ જે છે ખાસ ઉઠી છે, શું માનો છો? અત્યાર સુધી લોકસભાની ઘણી ચૂંટણીઓ આવી, ઘણી ગઈ, બરાબર, જોટાણાના જ ઉમેદવાર આવશે તો જ કામ થશે એવું આપને કેમ લાગ્યું?
કારણ કે જોટાણા તાલુકાની સતત ઉપેક્ષા થઈ રહી છે. જોટાણા તાલુકો બને લગભગ 10 વર્ષથી વધુનો સમય વીત્યા છતાં જે હોવી જોઈએ એવી કોઈ સુવિધા મળી નથી. માટે ખાસ તો અહીં રોજગારીનો મુખ્ય પ્રશ્ન છે, ખેડૂતો માટે પાણીનો મુખ્ય પ્રશ્ન છે. એટલે એ બધી જે શિક્ષણથી લઈને સ્વાસ્થ્યથી લઈને દરેક જે સુવિધાઓ મળી નહીં એ મળી રહે એટલા માટેની ખૂબ માંગ છે કે એનો સ્થાનિક ઉમેદવાર આવે તો અમારી રજૂઆત ત્યાં સુધી પહોંચી શકે. અને ખાસ તો જો એમાં યુવાન ઉમેદવાર મળે, કારણ કે દરેક પાર્ટીઓ અત્યારે બંને તરફથી ઉમેદવાર તો મૂકતા હોય છે પણ યુવાનોને તક મળતી નથી. એટલે ખાસ તો અમારી ખાસ માગણી એ જ છે કે અહીંયા આગળથી કોઈ યુવાન ઉમેદવાર મૂકવામાં આવે અને અમારી માગણીઓ લઈને એનું નિરાકરણ લાવી શકે, એટલા માટે ખાસ રજૂઆત છે.
શું કહેશો, અહીંથી કહી શકાય કે જે યુવાનો છે, આપે યુવાનની માંગણી કરી, કોઈ યુવાનોએ ટિકિટની માગણી કરી છે ખરી?
હાજી, અમારા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા છે ચિરાગભાઈ પટેલ, જે સાંથલ સીટ ઉપરથી ચૂંટાઈ આવે છે, એમની ખાસ માગણી છે અને એ સક્ષમ પણ છે પૂરી રીતે અને એ અહીંયા કાયાપલટ કરી શકે એવું અમને સ્પષ્ટ દેખાઈ આવે છે.
શું કહેશો, આપ યુવાન છો, રોજગારીની કેવી તકો હાલ એક તાલુકા મથક છે તેમ છતાં રોજગારી કેટલા પ્રમાણમાં મળી રહી છે?
રોજગારીની તો વાત અત્યારે ના કરતાં પહેલાં શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં એ કોલેજો અહીંયાથી ઘણી દૂર છે. કોલેજો દૂર હોવાથી અહીંયા ટ્રાન્સપોર્ટેશનમાં વિદ્યાર્થીઓને ઘણી બધી અગવડ પડી રહી છે. અહીંયા યોગ્ય ટાઈમે બસ નથી મળતી, વિદ્યાર્થીઓને કોલેજો જવામાં, યુનિવર્સિટી સુધી પહોંચવામાં પણ હજુ ઘણી તકલીફો પડે છે. એના પછી શિક્ષણ મેળવ્યા પછી અહીંયા લોકલમાં કોઈ એવી ઔદ્યોગિક એકમ નથી કે જેનાથી વિદ્યાર્થીઓના કે જે બી કોલેજ કરી રહ્યા જે સ્કિલવાળા વર્કરો હોય કે જે સ્કિલફુલ વિદ્યાર્થીઓ હોય એમના યોગ્ય રોજગારીની તક મળે. એ અહીંયાથી દૂર એમના અમદાવાદ કે સુરત કે એવી જગ્યાએ એમના કમાવા માટે એવું દૂર જવું પડે છે. તો અહીંયાનો લોકલ ઉમેદવાર જો આવશે તો એ અમારી બધી સમસ્યાઓનો સમજશે અને એ એનો નિરાકરણ લાવવામાં મદદ કરશે.
આ હતા જોટાણાના ખાસ મતદારો, જેઓ જણાવી રહ્યા છે કે જોટાણા તાલુકા બન્યાને 10થી 12 વર્ષ જેટલો સમય થયો, પરંતુ આજ દિન સુધી એક ઉપેક્ષા કરાતી હોય એ પ્રકારના જે વાત જે છે પણ ખાસ સામે આવી રહી છે. લોકો એવું કહી રહ્યા છે કે જોટાણા તાલુકો બને છતાં ત્યાંની પ્રાથમિક સુવિધાઓ જે છે, બસ સ્ટેન્ડ છે, અન્ય કચેરીઓ છે, કચેરી છે તો ત્યાં પૂરતો સ્ટાફ નથી. એટલે આ પ્રકારની અનેક સમસ્યાઓથી ઘેરાયેલું, એટલે કે મહેસાણા જિલ્લાનું એક પછાત કહી શકાય એવું તાલુકો હોય તો જોટાણા છે. તો એવી માંગ છે કે સ્થાનિક ઉમેદવારને જો એક ચાન્સ આપવામાં આવે, યુવા નેતાને કોઈ ચાન્સ આપવામાં આવે તો જોટાણાનો વિકાસ થાય, એ પ્રકારની એક આશા જે છે એ લોકો સેવી રહ્યા છે. અને આવનારી લોકસભાની ચૂંટણીને લઈ ઉત્સાહ ચોક્કસ છે, પરંતુ વિકાસ થતો નથી, જેને લઈને દુઃખ પણ ખાસ જે છે વ્યક્ત કરી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.